મોર કળા કરે તો આગળથી ખૂબ સુંદર દેખાય, પણ પાછળ તેની નગ્નતા તો બદસુરત જ હોય. આવો જ ઘાટ દમણના નમોપથનો છે. તંત્ર દ્વારા દમણના દરિયાકાંઠાને આકર્ષક અને રમણીય બનાવવા માટે કરોડોનો પ્રોજેક્ટ હાથ ધરીને દેવકાથી લઈ જમ્પોર બીચ સુધી સુંદર નમોપથ અને રામસેતુ બનાવવામાં આવ્યા છે, પરંતુ તેની પાછળ ગંદા અને ડહોળા દરિયાના કિનારે ફેલાયેલો કચરો અને ગંદકી એક બદસુરત ચિત્ર રજૂ કરી રહી છે. ચોમાસામાં આમ પણ નદી નાળાઓનો કચરો તણાઈને દરિયા કિનારે આવી જતો હોય છે, પરંતુ તેને સાફ કરવાની તસદી ન લેવાતા દરિયા કિનારે કચરાના ઢગ જામ્યા છે. દમણ ફરવા આવતા સહેલાણીઓ અને દમણની જાહેર જનતા બે ઘડી આનંદ માણવા રામસેતુ અને નમોપથના ફૂટપાથ અને દિવાલો પર દૂર ડૂબતા સૂરજનો નજારો આંખમાં ભેરવી બેસતા હોય છે, પણ તેમના પગ તળેથી લઈને દરિયાના ઉછળતા મોજા સુધી માત્ર ને માત્ર કચરાનો ફેલાયેલો વિસ્તાર તેમના માનસિક આનંદને ગમ અને ધૃણામાં ફેરવી દે છે. દમણનો આખો દરિયો કાંઠો રમણીય છે અને દરિયાકાંઠાના વિકાસ માટે હાથ ધરાયેલા પ્રોજેક્ટ પણ સુંદર છે, એમાં કોઈ બે મત નથી. પરંતુ આ સુંદરતા ગંદકીના પાયા પર તો નિર્ભર ન જ રહેવી જોઈએ. ગંદકીને ઠેકાણે પાડવી પણ ખૂબ જ જરૂરી છે. માત્ર કોઈ ખાસ દિવસે કે તહેવારમાં દેખાડા પૂરતા સફાઈ અભિયાન હાથ ધરવાને બદલે સપ્તાહમાં એકવાર દરિયાકાંઠાની સફાઈ ઝુંબેશ હાથ ધરાય તે ખૂબ જરૂરી બન્યું છે. જોકે હાલ તો તંત્ર દરિયાકાંઠે ફેલાયેલા કચરાના ઢગનું જલ્દીથી નિરાકરણ કરે અને ભવિષ્યમાં પણ દરિયા કિનારાની સ્વચ્છતા જાળવી રાખે તેવી માંગ જાહેર જનતામાં ઉઠી રહી છે. ત્યારે ગંદકીનું ઘર બનેલા દમણના દરિયાકાંઠાની સફાઈ ક્યારે હાથ ધરાશે તે હવે જોવું રહ્યું.